દાદરા નગર હવેલી લોકસભા બેઠક પર ફોર્મ ભરવાના અંતિમ દિવસે એક અજીબ ઘટના બની હતી, જેમાં માયાવતીની બહુજન સમાજ પાર્ટીના પ્રદેશ પ્રમુખ તેમના અન્ય એક અગ્રણી અને bsp ના ઉમેદવાર તરીકે બુધિયાભાઈ લીમજી ઉમેદવારી પત્ર ભરવા રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી પહોંચ્યા હતા. પરંતુ જે રીતે લગ્નના માંડવે પહોંચ્યા બાદ પરણ્યા વિના જ લીલા તોરણે જાન પાછી ફરે એમ બુધિયાભાઈએ ફોર્મ ભર્યા વિના વિલા મોઢે પરત ફરવું પડ્યું હતું. ફોર્મ ભરવા જતા જ જાણવા મળ્યું કે બહુજન સમાજ પાર્ટી તરફથી અગાઉથી જ એક ઉમેદવારી પત્ર ભરી દેવામાં આવ્યું હતું. આથી bsp ના અગ્રણીએ લાચાર થઈને વિલા મોઢે પરત ફરવું પડ્યું હતું. આથી ફોર્મ ભરવા પહોંચેલા બુધિયાભાઈએ જાહેરમાં જ પાર્ટીના અગ્રણીઓ સામે રોષ વ્યક્ત કરી હંગામો કર્યો હતો. રોષે ભરાયેલા ઉમેદવાર બુધિયાભાઈ અને તેમના સમર્થકોએ bsp પાર્ટીના ઝંડા, બેનરને રસ્તા પર જ ફેંકી દીધા હતા. આ અજીબ ઘટના પ્રદેશમાં ચર્ચાનું કેન્દ્ર બની છે. બનાવની વિગત મુજબ સંઘ પ્રદેશ દાદરા નગર હવેલી લોકસભા બેઠક પર માયાવતીના બહુજન સમાજ પાર્ટીના ઉમેદવાર તરીકે સંદીપભાઈ શંકરભાઈ બોરસા નામના એક વ્યક્તિએ ગઈકાલે ઉમેદવારી પત્ર ભરી દીધું હતું. જો કે ગઈકાલે તેઓએ ઉમેદવારી પત્ર ભરતી વખતે પાર્ટીનું મેન્ડેટ જમા નહીં કરાવ્યું હતું, પરંતુ આજે તેઓ પોતાનું મેન્ડેટ રજૂ કર્યું હતું. આથી bsp ના ઉમેદવાર તરીકે ફોર્મ ભરાઈ ગયું હતું અને આજે ફરી એક વખત નાટકીય રીતે દાદરા નગર હવેલી બહુજન સમાજ પાર્ટી bsp ના પ્રદેશ પ્રમુખ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે લીમજી બુધિયાભાઈને bsp ના ઉમેદવાર તરીકે ઉમેદવારી પત્ર ભરવા કલેક્ટર કચેરી પહોંચ્યા હતા. ઉમેદવારી પત્ર ભરતા પહેલા bsp દ્વારા silvassa માં એક રેલી યોજી હતી, જેમાં bsp ના બેનર અને ઝંડાઓ સાથે વાહનોના કાફલા દ્વારા માહોલ ઊભો કરવામાં આવ્યો હતો. પણ રેલી કલેક્ટર કચેરી પહોંચતા જ ચિત્ર બદલાઈ ગયું ને જાણવા મળ્યું કે bsp તરફથી અગાઉથી જ ઉમેદવારી પત્ર ભરી દેવામાં આવ્યું છે, જેની જાણ થતાં જ રેલીમાં સોંપો પડી ગયો હતો. વાંચતે ગાજતે રેલી લઈ જાનની જેમ ફોર્મ ભરવા પહોંચ્યા બાદ ફોર્મ નહીં ભરી શકતા ઉમેદવારે જાહેરમાં જ પોતાની પાર્ટીના પ્રદેશ પ્રમુખ અને અગ્રણીઓ સામે રોષ વ્યક્ત કર્યો હતો. આટલેથી ન અટકતા તેઓએ તેમનો રોષ વ્યક્ત કરવા bspના ચૂંટણી નિશાન, પાર્ટીના ઝંડા અને બેનરોને રોડ પર જ ફેંકી દીધા હતા. તેમના સમર્થકોએ પણ bspના પહેરેલા ટી-શર્ટ પણ કાઢી અને રોડ પર ફેંકી દીધા હતા, જેને કારણે કલેક્ટર કચેરી બહાર માહોલ ગરમાયો હતો. આમ મોટે ઉપાડે વાજતે ગાજતે જાન લઈને જાય તેવી રીતે bspના અગ્રણીઓ ઉમેદવારી પત્ર ભરવા પહોંચી તો ગયા, પરંતુ જે રીતે વરરાજાના લગ્ન કરાવ્યા વિના લીલા તોરણ જે રીતે જાન પાછી આવે તેવી જ રીતે bsp ના અગ્રણીઓએ ફોર્મ ભર્યા વિના વિલા મોઢે પરત ફરવાની ફરજ પડી હતી. આમ ફોર્મ ભરવાના અંતિમ દિવસે દાદરા નગર હવેલી કલેક્ટર કચેરી બહાર બનેલી આ અજીબ ઘટના અત્યારે પ્રદેશમાં ચર્ચાનું કેન્દ્ર બની છે.
चुनाव के बाद पता चल जाएगा कौन किसको ढूंढ रहा है,
हाँ जी, कहाँ गुम थे आप?
किसको ढूंढ रहा है।
कहाँ गुम थे आप?
लेता है। उन लोग के सामने चाहिए नहीं। चल ओए चल। अरे ये बेची खाई गोटी वो तो वांदा।
यार हम जानते तभी
भी नहीं है।
अरे यहाँ वो बिक के खा गया हमको वो।
नहीं डालने का, नहीं डालने का।
अरे डालने का क्या करना?
नहीं, फोटो ना। चल घर चल।